ગુજરાત એક્સ MLA કાઉન્સિલની બેઠક મળી છે. અન્ય રાજ્યોની જેમ પેન્શન આપવા અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી છે, જેમાં કારોબારી અને જનરલ સભામાં અનેક વખત પત્રો પણ લખવામાં આવ્યા. પત્ર મળ્યા બાદ આગળની કાર્યવાહી ન કરવામાં આવતી હોવાની રજૂઆત કરવામાં આવી. વીસ હજાર રૂપિયા પેન્શન આપવાની માંગ કરવામાં આવી છે. ચાલુ વિધાનસભામાં જ પેન્શન બિલ પસાર કરવાની માંગ કરવામાં આવી. પેન્શન ન મળે તો કાયદાકીય લડત ચાલુ રાખવા માટે ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
આજે ફરીથી હું માગણી કરવા માગું છું કે એના પ્રમાણે જેટલી મોંઘવારી છે, જેટલી જેનો પ્રમાણે સભાનપૂર્વક ધારાસભ્યોનું સ્વમાન જળવાય એટલું પેન્શન વહેલી તકે વિધાનસભાના ચાલુ સત્રની અંદર પસાર કરે એવી મારી વિનંતી છે. ચાલુ સત્રની અંદર તો તમે પગાર વધારો કરી શકતા હોય તો પેન્શનના માટેનો ઠરાવ શા માટે ન લાવી શકો? એટલે આ કરવા માટેની અમે રાજ્ય સરકારને તાત્કાલિક હમણાં પાર્લામેન્ટરી મંત્રીશ્રી અને મુખ્યમંત્રીશ્રી અને સ્પીકર મારફતે તાત્કાલિક એની રજૂઆત કરી અને જો એની અંદરનો કોઈ પ્રકારનો નિવેડો ન આવે તો આજે અમને અનુમતિ આપી છે એ પ્રમાણે કાયદાકીય રીતે એના જે કંઈ શક્યતાઓ છે એને મારફતે આગળ વધારવા માટેનું નક્કી કરેલું છે.